હવામાન વિભાગે આજે રાજ્યના બાર જિલ્લાઓમાં ગાજવીજ સાથે છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. આગામી બે દિવસ સુધી રાજ્યના તાપમાનમાં ખાસ કોઈ ફેરફારની શક્યતા નથી. જો કે પંદર એપ્રિલથી ગરમીનો રાઉન્ડ શરૂ થશે. હવામાન વિભાગે પંદર અને સોળ એપ્રિલે રાજ્યના અલગ અલગ જિલ્લામાં હીટવેવની આગાહી આપી છે. પંદર એપ્રિલે કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં હીટવેવને લઈને ઓરેન્જ એલર્ટ તથા દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ અને ભેજવાળું વાતાવરણ રહેશે, જે રાત તેમજ સૌરાષ્ટ્ર અને કચ્છ રિજનમાં એવરેજ મહત્તમ તાપમાન સાડત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ રહેવાની સંભાવના છે. ગુજરાતના તટીય જિલ્લાઓમાં ગરમ અને ભેજવાળું વાતાવરણ રહેશે. સોળ અને સત્તર એપ્રિલના રોજ કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા અને રાજકોટમાં હીટવેવને લઈને યલો એલર્ટ આપવામાં આવેલ છે.